વડીલ છો, તમે બધાએ કોંગ્રેસની સરકાર જોઈ છે, કોંગ્રેસની સભાઓ જોઈ છે, ભાજપની સરકાર આપણે બધા જોઈ રહ્યા છે ને ભાજપની સભાઓમાં પણ ગયા હશો. પોતાના તહેવારો અને પોતાનું સાદગી ભર્યું જીવન જે આખા દેશની અંદર પ્રસિદ્ધ છે. કહેવાય ને કે સાચી ધરોહર, સાચી સંસ્કૃતિ આપ સૌ લઈને બેઠા છો, પણ આ સંસ્કૃતિ, આ પરંપરા, આ બધું લૂંટવા વાળી જે સરકાર, આ બધું લૂંટવા વાળા જે નેતાઓ છે, એને આપણે આજે ઓળખવા પડશે. આજ દિવસ સુધી આદિવાસીઓ જળ, જંગલ, જમીન માટે લડતા હતા, પણ હવે સમય બદલાયો છે. જળ જંગલ શકતા નથી. ક્યારેક રાતના સમયે વીજળી આવે તો ક્યારેક દિવસના સમયે વીજળી આવે. જ્યારે વીજળી આવે ત્યારે કામ કરવું પડે છે. આખા જો થોડો થોડો જવાબ આવ્યો એટલે થોડા થોડા લોકોને રસ છે, બાકી કોઈને નહીં. આ ગંદી રાજનીતિને દૂર કરવા માટે સારા લોકોએ રાજનીતિમાં ભાગ લેવો પડશે. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજનીતિમાં ભાગ બનવો પડશે, તો જ આ જે ભ્રષ્ટાચારી લોકો છે, જે અત્યાચારી લોકો છે, જે ખોટા લોકો છે, એને આ કહેવાય ને રાજનીતિની ગંદકીમાંથી દૂર કરીશું. આ રાજનીતિની ગંદકી છે દૂર કરીશું. અને આ ગંદકી દૂર કરવા માટે આપણી સૌની પાસે ઝાડુ છે. અત્યારે કોઈ ચૂંટણી નથી, પણ અમે આપ સૌની વચ્ચે આવ્યા છીએ. અમે એટલા માટે આવ્યા છીએ કે આપણે સૌ એક ક્રાંતિ એવી ઊભી કરીએ. અને આમ આદમી પાર્ટી એટલે એક આંદોલન છે, અને અહીંયા જેટલા પણ અમે લોકો બેઠા છીએ, અમે સૌ એક પરિવારની ભાવનાથી એકબીજા સાથે જોડાયેલા લોકો છીએ. અને આપ સૌને કહીએ છીએ કે આમ આદમી પાર્ટી પરિવારમાં આપ સૌ પણ જોડાઓ અને સૌથી વધારે જેટલા લોકોને આપણે જોડી શકીએ એટલા આપણે સૌ પ્રયાસ કરીએ. અને આવનારા સમયની અંદર મજબૂતમાં મજબૂત આપણા જ વ્યક્તિઓમાં મજબૂત આપણા જ વ્યક્તિઓ, આપણા જ વિસ્તારના વ્યક્તિઓ, આપણા જ આગેવાનોને એવા ઊભા કરીએ, એવું પ્રતિનિધિત્વ સોંપીએ કે જેટલો જેટલો આપણી સાથે અન્યાય થાય છે એની સામે આપણે લડવા માટે મજબૂત હોઈએ. કારણ કે આખા ગુજરાતમાં જો આપણે જોવા જઈએ તો બેરોજગારી વધી રહી છે, યુવાનો બેરોજગારી વધી રહી છે, યુવાનો બેરોજગાર થઈ રહ્યા છે. બીજી બાજુ સરકારી શાળાની અંદર શિક્ષકો નથી, હોસ્પિટલની અંદર ડોક્ટરો નથી, કચેરીઓની અંદર અધિકારીઓ નથી, કચેરીઓની અંદર અધિકારીઓ નથી અને ગુલામી જેવો માહોલ ઊભો કરી દીધો છે. આજે આપણા હક માટે જો બોલવું હોય તો એના માટે આપણે સૌએ આંદોલન, તો એના માટે આપણે સૌએ આંદોલન કરવા પડે છે. શિક્ષકોએ કરવા પડે, વિદ્યાર્થીઓએ કરવા પડે, અને અત્યારે જે આપણી સુરક્ષા માટે ઉભેલા છે પોલીસ કર્મીઓએ પણ એમના હક માટે જો આંદોલનો કરવા પડતા હોય તો પછી આ કયા પ્રકારની લોકશાહી છે? આ લોકશાહી બાબતે આપણને સૌને સવાલ થવો જોઈએ.
અને આજે આપણને સવાલ થશે તો આપણે આવનારા ભવિષ્યને મજબૂત બનાવી શકીશું. અને એ મજબૂત કરવા માટે આજે આપણે સૌએ જાગવું પડશે, આપણે સૌએ અવાજ ઉઠાવવો પડશે અને આપણે સૌએ સવાલ કરવો પડશે. અને આપણી જે તાકાત છે, મતની તાકાત, જે મત આપવાની તાકાત છે, એને એટલી મજબૂત બનાવવી પડશે કે આવનારા સમયની અંદર કોઈ પણ એવો ભ્રષ્ટાચારી વ્યક્તિ ના તો ચૂંટણીમાં ઊભો રહે કે ના રાજનીતિની અંદર આવવાનો પણ વિચાર કરે. અને એવું કરવા માટે આપણે સૌએ જાગૃત થવું પડશે. થવું પડશે કે નહીં થવું પડે? આપણે ચૈતરભાઈ વસાવા જેવા વ્યક્તિઓને આપણે પ્રતિનિધિત્વ મજબૂત કરવું પડશે કે નહીં? આજે એક ચૈતરભાઈ વસાવા જેવા અનેક ચૈતરભાઈ વસાવા આપણે બનાવવા પડશે કે નહીં? બનાવવા પડશે કે નહીં? તો એના માટે આપ સૌ તૈયાર છો? તૈયાર છો? ગામે ગામે, ઘરે ઘરે જઈને કહેશો કે આ વખતે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી કહેશો? ઝાડુ ચલાવશો? ગંદકી સાફ કરશો? ગંદકી સાફ કરશો? પાક્કું ને? આપ સૌનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.